ગડખોલ ગામ ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત જિલ્લા કક્ષાના એક મેગા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
તે દીપ
આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓના આરોગ્યને પ્રાધાન્ય આપવાનો હતો અને તેમને મફત આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો હતો. આ મેગા મેડિકલ કેમ્પમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જવાબદારી નિભાવી રહી છે.
તેમણે આ પ્રકારના આરોગ્યલક્ષી કાર્યક્રમોના મહત્વ પર ભાર મૂક્યો હતો અને સરકારની મહિલાઓના ઉત્થાન માટેની પ્રતિબદ્ધતાને રજૂ કરી હતી. કેમ્પ દરમિયાન વિવિધ રોગોના નિદાન અને સારવાર માટે નિષ્ણાત તબીબોની ટીમ હાજર રહી હતી. મોટી સંખ્યામાં મહિલાઓએ આ કેમ્પનો લાભ લીધો હતો અને તેમને જરૂરી તબીબી સલાહ, દવાઓ અને સારવાર નિઃશુલ્ક પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત કેમ્પમાં ઉપસ્થિત લાભાર્થી મહિલાઓને પોષણ અને આરોગ્ય જાળવણી સંબંધિત કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી તેઓ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન
કંપની દ્વારા આ કીટ અત્યારે
સ્વસ્થ નારી સશક્ત પરિવાર
વધુ સારી રીતે રાખી શકે. આ મેગા મેડિકલ કેમ્પનું સફળ આયોજન જિલ્લા આરોગ્ય વિભાગ અને સ્થાનિક
તમામ મંચ મંચસ્થ મહાનુભાવોને
કરું છું.
સ્વયંસેવકોના સહયોગથી કરવામાં આવ્યું હતું.
માન્ય પ્રાંત ઓફિસર શ્રી શ્રી પુષ્પ શ્રીમતી પુષ્પાબેન પટેલનું હું હાર્દિક
આ પહેલથી ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાઓને મોટી રાહત મળી છે, જેઓ ખર્ચાળ તબીબી સારવારનો બોજ ઉઠાવી શકતી નથી.
હેઠળ સિત્તેર વર્ષ કરતા
સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો આ પ્રયાસ સમાજમાં મહિલાઓના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં અને તેમને સશક્ત બનાવવામાં એક મહત્વનું પગલું સાબિત થયું છે.
મુખ્ય મહેમાન તરીકે પધારેલ માન્ય ધારાસભ્ય.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર આ મેગા કેમ્પ રાખીને તમામ લોકોની પરીક્ષણ થાય, રસીકરણ થાય, આવા અનેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો હોય, સીએચસી હોય, એમાં સ્વસ્થ નારી સ્વસ્થ દેશ આ રીતે સંકલ્પ સાથે આજે જ્યારે આ મેગા કેમ્પ થઈ રહ્યો ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને કોઈ બીમારી ન હોય, પરંતુ જ્યારે આવી પડે ત્યારે આવા કેમ્પો દ્વારા તમામ લોકોની એ થાય અને એને કારણે દવા થકી લોકોનું આરોગ્ય સુધરે એ માટેના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.
વૈશ્વિક નેતા અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં સમગ્ર દેશમાં અને વિશેષ કરીને ગુજરાતના તમામ જિલ્લાઓમાં આરોગ્ય કેમ્પોનું આયોજન થયું છે. ભરૂચ જિલ્લામાં નાના મોટા ત્રણ હજાર કેમ્પો અને દરેક સીએચસી સેન્ટર ઉપર ત્રણસો મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે. આજે ગડખોલ સીએચસી સેન્ટર ખાતે અંકલેશ્વર વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામે આ મેગા કેમ્પનો પ્રારંભ થયો છે. મોટી સંખ્યામાં બહેનો અહીંયા ઉપસ્થિત છે. સ્વસ્થ મહિલા સશક્ત પરિવાર આ અભિયાન હેઠળ મહિલાઓને લગતી તમામ પ્રકારની ટ્રીટમેન્ટ અને સારવાર એ આજના કેમ્પમાં આપવામાં આવશે. જિલ્લાના બે એડિશનલ કલેક્ટર અને અહીંના યશસ્વી ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમનો શુભારંભ થયો છે. હું તમામ આરોગ્ય કર્મચારીઓ અને અધિકારીઓને આ મેગા કેમ્પ માટે ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.